S B Odhava YouTube channel વતી સૌને રામ રામ. આજે આપણી ચેનલ ઉપર ઘણા બધા સાધનો આવેલા છે, તો આપણે વિડીયોની શરૂઆત કરીશું. અને કોઈ મારા ખેડૂત મિત્રને કોઈ પણ સાધન અથવા કોઈ પણ ખેતીના ઓજારની આપણી ચેનલમાં એડ દર્શાવવાની હોય તો આ બધી લખેલી વિગત મોકલશો તો આની એડ ફ્રીમાં મળી જશે. તો આપણે વિડીયોની શરૂઆત કરીશું.
નંબર એક ઉપર તમે જે સોનાલિકા ટ્રેક્ટર જોયા છો, સોનાલિકા આર એક્સ બેતાલીસ ડીઆઈ, તેના મોડલની વાત કરું તો બે હજાર અને ચૌદના મોડલનું આ ટ્રેક્ટર છે. આખું બેસ્ટ કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી ટ્રેક્ટરમાં. હાઇડ્રોલિક, ગિયરબોક્સ, એન્જિન આખું કંપની ફિટિંગ, આખું જ ફ્રેશ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. પાવર સ્ટેરિંગ, સાઇડ ગેર, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. ટ્રેક્ટરના ટાયરની વાત કરું તો ભાઈએ રિમોટ કરાવેલા નવા જ છે, આખા બેસ્ટ કન્ડિશન. અને કોઈ મારા ખેડૂત મિત્રોના સોનાલિકા આર એક્સ બેતાલીસ ડીઆઈ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો કિંમત ભાઈએ રાખશે બે લાખ ને નેવું હજાર, તેમાં થોડો ફેરફાર કરી નાખશે. અને હજુ ભાઈ પાસે કુલ બે ટ્રેક્ટર છે, તો ભાઈનો નંબર અને એડ્રેસ આપણે બધું લાસ્ટમાં જણાવશું. તો આપણે બીજું ટ્રેક્ટર જોઈશું. તમે જે સ્વરાજ ટ્રેક્ટર જોશો, સ્વરાજ સાતસો પોત્રીસ એક્સ એમ મોડલ, તેના મોડલની વાત કરું તો બે હજાર અને અગિયારના મોડલનો ટ્રેક્ટર છે. આખું બેસ્ટ કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. હાઇડ્રોલિક, ગિયરબોક્સ, એન્જિન આખું કમ્પ્લીટ કન્ડિશન, ટ્રેક્ટરના ટાયર પણ બેસ્ટ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. પાવર સ્ટેરિંગ, આખું જ ટીપટોપ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે અને ફૂલ જવાબદારી સાથે આ ટ્રેક્ટર વેચવાનું છે. અને કોઈ મારા ખેડૂત મિત્રોને સ્વરાજ સાતસો પોત્રીસ એક્સએમ મોડલ ટ્રેક્ટર ખરીદવાની ઈચ્છા હોય તો કિંમત ભાઈએ રાખશે બે લાખ ને સાઠ હજાર, તેમાં થોડો ફેરફાર કરી નાખશે. અને આ બંને ટ્રેક્ટર જોવા મળશે પ્રોપર અમરેલી. તો ભાઈના ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, તો વધુની માહિતી માટે કોન્ટેક કરી શકો છો. નંબર બે ઉપર તમે જે Martin કંપનીનું thechr જોયા છો, તેના મોડલની વાત કરું તો બે હજાર અને ત્રેવીસના મોડલનો thechr છે. આખું બેસ્ટ કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. આખું ન્યૂ કન્ડિશનમાં, જાજુ ચલાવેલું નથી એવું માલિકનું કહેવાનું છે, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અનાજ પણ સારું કાઢે છે, આખું કમ્પ્લીટ કન્ડિશન. અને ઓટો ફિલ્ડર સુપડી અને સાદી સુપડી બંને સાથે આપવાની છે. અને કોઈ મારા ખેડૂત મિત્રોને આ Martin કંપનીનું thechr ખરીદવાની ઈચ્છા હોય તો કિંમત ભાઈએ રાખશે બે લાખ ને વીસ હજાર, તેમાં થોડો ફેરફાર કરી નાખશે.
અને જોવા મળશે તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, ગામ જગરાલ. તો ભાઈના ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, તો વધુની માહિતી માટે કોન્ટેક કરી શકો છો. નંબર ત્રણ ઉપર તમે જે વિનાયક કંપનીનું thechr જોઈ રહ્યા છો તેની વાત કરું તો આખું બેસ્ટ કન્ડિશન, રનિંગ કન્ડિશનમાં, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી, આખું કમ્પ્લીટ કન્ડિશન. ઓટો ફિલ્ડર આ thechr જોવા મળશે, બાકી કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. અનાજ પણ સારું કાઢે છે એવું પણ માલિકનું કહેવાનું છે. આખું કમ્પ્લીટ કન્ડિશન, ડબલ શાફ્ટિંગનું તમને thechr જોવા મળશે. અને કોઈ મારા ખેડૂત મિત્રોના thechr ખરીદવાની ઈચ્છા હોય તો કિંમત ભાઈએ રાખીશ નેવું હજાર, તેમાં થોડો ફેરફાર કરી નાખશે. અને જોવા મળશે તાલુકો સરસ્વતી, જિલ્લો પાટણ, ગામ ઓઢવા. તો ભાઈના ડિસ્પ્લે ઉપર નંબર આપેલા છે, તો વધુની માહિતી માટે કોલ કરી શકો છો.
અને ફરીથી બધા મારા ખેડૂત મિત્રોને જણાવવાનું કે કોઈ પણ સાધન અથવા કોઈ પણ ખેતીના ઓજારની આપણી યુટ્યુબ ચેનલમાં એડ મૂકવાની હોય તો નીચે આપણો વોટ્સઅપ નંબર આપેલો છે પંચાણું પોસ બ્યાસી એકવીસો બાસઠ. આના ઉપર આ બધી લખેલી વિગત મોકલશો તો આની એડ આ ફ્રીમાં બની જશે.